Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના બીએડના અભ્યાસક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું doctor Meena Rathod, associate professor, શિક્ષણશાસ્ત્ર વિભાગ તરફથી આજે બીએડ ઈએસ બસો ને તેત્રીસ એના પેપર ઉપર ચર્ચા રજૂ કરું છું. આપણા પેપરનું નામ છે સાહિત્ય દ્વારા શિક્ષણ. મિત્રો, આજે આપણે આ પેપરનો વિષય પરિચય એક આપણે પ્રાપ્ત કરીશું. નામ પરથી તમને ખ્યાલ આવી જાય છે કે સાહિત્ય દ્વારા શિક્ષણ, શિક્ષણની અંદર સાહિત્ય પોતે શું મહત્ત્વ ધરાવે છે એની ચર્ચા આપણે આગળ જોઈશું. યુનિટ નંબર એક, સાહિત્ય અને શિક્ષણ. શિક્ષણ અને સાહિત્ય બંનેને ઘનિષ્ઠ સંબંધ રહેલો છે. ખાસ કરીને આપણા ગુજરાત રાજ્યમાં ગુજરાતી આપણી માતૃભાષા છે, ત્યારે માતૃભાષા દ્વારા આપણે શિક્ષણ આપીએ છીએ તો ગુજરાતી જે સાહિત્ય છે એને શિક્ષણની સાથે વિનિયોગ કરવામાં આવ્યો છે. તો ગુજરાત સાહિત્યની પૂર્વ ભૂમિકા જોઈએ તો એમાં બે પ્રકાર છે, એક પ્રેરક બળો અને ઉદ્ગમ સ્થાન. ગુજરાતી સાહિત્યના પ્રેરક બળો કયા કયા છે અને એના ઉદ્ગમ સ્થાન કયા કયા છે એ આપણે જોઈશું. સાહિત્યનો ઇતિહાસ, માનવી જે જીવન રીતિ જીવે છે એ આપણી સંસ્કૃતિ છે અને આપણી આ સંસ્કૃતિમાં લેખન, વાંચન, સાહિત્ય સર્જન વગેરે કળાઓનો વિકાસ થયેલો છે અને એના દ્વારા ગુજરાતી સાહિત્ય એ અસ્તિત્વમાં આવ્યું છે. સાહિત્ય એટલે કે મનોરંજન છે કે લેખિત સ્વરૂપમાં જે પણ કંઈ કૃતિઓની રચના પંડિતો દ્વારા, વિદ્વાનો દ્વારા કરવામાં આવે છે, એ લોકો પોતાના કેટલાક મૌલિક વિચારો છે અને એના દ્વારા એક સર્જન કરે છે લેખિત અભિવ્યક્તિ દ્વારા, એને આપણે સાહિત્ય કહીશું. સાહિત્યના ઘટકો શું છે અને સાહિત્યના કયા કયા સ્વરૂપો છે એ વિશે આપણે આગળ જોઈએ. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યની ઘણી બધી લાક્ષણિકતાઓ રહી રહેલી છે. નરસિંહ મહેતા, કવિ નર્મદ વગેરે એવા થઈ ગયા કે જેમણે ગુજરાતી સાહિત્યને પોતાના ઉત્તમ સાહિત્ય સર્જન દ્વારા ખૂબ જ યોગદાન આપ્યું છે. સાહિત્ય ક્ષેત્રનું કાર્યક્ષેત્ર શું છે, સાહિત્ય રચના માટેના હેતુઓ કયા કયા છે? સંસ્કૃતમાં એવું કહેવાય છે, કાવ્યમ યશસે અર્થકૃતે વ્યવહાર વિદે શિવિતરક્ષતે કાંતા સમીપમ તયોહો ઉપદેશ યુજે. એટલે કાવ્યની રચના યશ માટે કરવામાં આવે છે, ધન માટે કરવામાં આવે છે. જેવી રીતના કોઈ પ્રેમાળ પત્ની ઉપદેશ આપે એ પ્રમાણે સાહિત્ય એ સમાજના લોકોને ઉપદેશ આપવાનું કાર્ય કરે છે. ભારતીય સાહિત્યના વિકાસના ઘણા બધા તબક્કાઓ રહેલા છે અને સાહિત્ય રચનાના આધારસ્તંભો પણ ઘણા બધા છે. આપણા જે મહાન ગ્રંથો થઈ ગયા, જેમ કે આપણા ચાર વેદ છે, આપણા આર્ષ ગ્રંથો, મહાભારત અને રામાયણ, આ એના ઉદ્ગમ સ્થાન છે કે જેમાંથી મોટાભાગના સાહિત્ય પ્રેમીઓ એનું એમાંથી મૂળ તત્વ લઈ અને એનો જે વિચાર છે એને વિસ્તારે છે અને પછી સાહિત્યની રચના કરે છે. હવે આપણે જોઈશું કે સાહિત્યના સ્વરૂપો કયા કયા છે. તો ગદ્ય સાહિત્ય, પદ્ય સાહિત્ય, વ્યાકરણ વગેરે એના સ્વરૂપો રહેલા છે. ગદ્ય શિક્ષણ કે જેને આપણે સાદી ભાષામાં પાઠ કહેવામાં આવે છે, કે જેમાં કોઈ ફકરાઓમાં સળંગ રજૂઆત હોય છે, કાવ્ય પંક્તિની અંદર રજૂઆત હોતી નથી, તો એને આપણે ગદ્ય સાહિત્ય કહીએ છીએ. ગદ્ય સાહિત્યના લક્ષણો એ છે કે એની અંદર ખાસ કરીને કોઈ પંક્તિઓ હોતી નથી, સળંગ ફકરામાં રજૂઆત કરવામાં આવેલી હોય છે અને જે પણ ટૂંકા ટૂંકા વાક્ય સ્વરૂપે હોય છે. ગદ્ય શિક્ષણના ઘણા બધા આયામો રહેલા છે. ઘણા બધા ગદ્ય શિક્ષણના પ્રકારો આપણને જોવા મળે છે અને આ ગદ્ય શિક્ષણ આપવા માટે જુદી જુદી અધ્યાપન પદ્ધતિઓ પણ રહેલી હોય છે. ગદ્ય શિક્ષણની અંદર ખાસ કરીને જે વિષય વસ્તુ છે એનું વિશ્લેષણ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમે ભણી ગયા હશો સાહિત્યમાં, ખાસ કરીને તમે જોયું હશે કે આપણા ગુજરાતી સાહિત્યકાર ધૂમકેતુ, ધૂમકેતુના તણખાની એક પાઠ છે પોસ્ટ ઓફિસ, જે વાર્તા છે પણ એ ગદ્ય સ્વરૂપે રહેલી છે. તો એની અંદર જે વિષય વસ્તુ છે એનું એક વિશ્લેષણ કરવામાં આવે છે. આદિ, મધ્ય અને અંત ભાગ હોય છે અને આ સાહિત્યના જે લક્ષણો છે એ પ્રમાણેની રચના કરવામાં આવે છે. ગદ્ય શિક્ષણમાં કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની હોય એ આપણે જોઈશું. હવે જોઈએ પદ્ય શિક્ષણ સાહિત્ય. પદ્ય એટલે કાવ્ય. કાવ્ય એ ચાર ચરણોની અંદર રચના કરવામાં આવેલી હોય છે. પહેલું ચરણ, બીજું ચરણ, ત્રીજું ચરણ અને ચોથું ચરણ. જે કાવ્ય હોય છે એની અંદર અલંકારોનો ઉપયોગ કરવામાં આવેલો હોય છે. કેટલાક જે છંદ છે એ છંદનો પણ ઉપયોગ કરવામાં આવે છે. જેમ કે તમે ગુજરાતી સાહિત્યમાં નામ સાંભળ્યું હશે કલાપી, એ મંદાક્રાંતામાં રચેલી એક રચના છે. રે પંખીની ઉપર પથ્થરો ફેંકતા ફેંકી દીધો, ઉઠ્યો એને અરર પડી ફાળ હૈયા મહી જો. તો આ રીતના કાવ્ય એ ચાર ચરણોની અંદર રચના એની પંક્તિમાં કરવામાં આવી હોય છે. એમાં પ્રાસ પણ હોય છે, અલંકાર હોય છે, છંદ હોય છે, જુદા જુદા છંદોબદ્ધ રચના આપણને જોવા મળે છે. તો ગદ્ય અને પદ્ય બંનેની અંદર ઘણો બધો ભેદ રહેલો હોય છે કે ગદ્ય એ વાક્યોની અંદર રચના કરેલી હોય છે, પેરેગ્રાફમાં હોય છે, કોઈપણ એક વિષય વસ્તુને આધારિત હોય છે. જ્યારે કાવ્ય જે હોય છે એ છંદોબદ્ધ હોય છે, એમાં અલંકારોનો ઉપયોગ થાય છે, પ્રાસનો ઉપયોગ કરવામાં આવે છે, એ ગેય સ્વરૂપમાં હોય છે અને ક્યારેક પઠન કરી શકાય તે પ્રકારનું હોય છે. તો આ રીતના કાવ્યની વ્યાખ્યા આપણે જોઈશું. કાવ્ય શિક્ષણનું મહત્ત્વ એટલા માટે છે કે કાવ્ય એ રસાસ્વાદની અનુભૂતિ કરાવે છે. શિક્ષણની અંદર આનંદ પ્રાપ્ત કરવો એ જરૂરી છે, તો રસાસ્વાદની અનુભૂતિ આપણને કાવ્ય દ્વારા થાય છે. કાવ્ય શિક્ષણના હેતુઓ છે. કાવ્ય શિક્ષણ અંગે ઘણા બધા મત મતાંતરો રહેલા હોય છે. કાવ્ય શિક્ષણ માટે જુદી જુદી પદ્ધતિઓ અમલમાં મૂકવામાં આવે છે અને કાવ્ય પઠન માટેની સજ્જતા હોવી એ પણ એટલી જ જરૂરી છે. ત્યાર પછી આવે છે વ્યાકરણ શિક્ષણ. વ્યાકરણ એ ભાષાનું હાદ છે. વ્યાકરણ આવડે તો જ આપણને ભાષા આવડે છે. કોઈ વાક્ય હોય સાદું, તેમાં કર્તા, કર્મ અને ક્રિયાપદો રહેલા હોય છે અને એને આધારે જ વ્યાક વાક્યની રચના થાય છે. આપણા સંસ્કૃત સાહિત્યમાં પાણિની નામના એક મહાન વૈયાકરણી થઈ ગયા. એમણે અષ્ટાધ્યાયી એ નામનો ગ્રંથ લખ્યો છે અને એની અંદર ધાતુ, શબ્દરૂપ, વિભક્તિ વગેરે વ્યાકરણના જુદા જુદા જે તત્વો છે એની સૂત્રાત્મક શૈલીમાં રજૂઆત કરવામાં આવી છે. વ્યાકરણ શિક્ષણ અંગે જુદા જુદા મતમતારણ તારણ છે કે તમારે ગદ્યને પદ્ય જે રીતના શીખવું હોય એ રીતના વ્યાકરણ શીખવી શકાય નહીં. વ્યાકરણ શીખવા માટે તમારે જુદી જુદી પદ્ધતિઓ અપનાવવી જોઈએ. આ શિક્ષણના હેતુ એ છે કે વ્યાકરણ આવડે તો ભાષા આવડે. કોઈ પણ ભાષા છે એનું બંધારણ જાણવા માટે વ્યાકરણ જરૂરી છે. વ્યાકરણ શિક્ષણની નીરસતાના કારણો એ છે કે ખાસ કરીને એવું બને છે શિક્ષકને વ્યાકરણ આવડતું હોતું નથી અને એના કારણે એ વિદ્યાર્થીઓમાં રસ જાગૃત કરતા નથી અને પરિણામે વ્યાકરણ એ નીરસ બને છે. એનું શિક્ષણ એ ઘણું મહત્ત્વનું છે. જો વ્યાકરણ આવડે તો ભાષાને આપણે સાંગોપાંગ સારી રીતના પ્રાપ્ત કરી શકીએ છીએ. વ્યાકરણ શિક્ષણને રસિક બનાવવા માટે શું કરી શકાય? તો એના માટે કેટલીક પદ્ધતિઓ અને પ્રવૃત્તિઓ છે કે જેના દ્વારા તમે વ્યાકરણ શિક્ષણને રસમય બનાવી શકો છો. હવે આપણે જોઈએ લેખિત અભિવ્યક્તિ. ભાષાના ચાર કૌશલ્યો છે: શ્રવણ, કથન, વાંચન અને લેખન. તો લેખિત અભિવ્યક્તિનું શિક્ષણ એટલું જ મહત્ત્વનું છે. એ માટેના હેતુઓ કયા કયા છે? લેખિત અભિવ્યક્તિનું શિક્ષણના આધારસ્તંભો કયા કયા છે? લેખન રચનાના પ્રકાર, લેખિત અભિવ્યક્તિની નવી ક્ષિતિજો વગેરે આપણે જોઈશું. લેખિત અભિવ્યક્તિની વર્તમાન સ્થિતિ શું છે? લેખિત અભિવ્યક્તિ કરવા માટે કઈ બાબતો આપણે ધ્યાનમાં રાખવી જોઈએ? લેખિત અભિવ્યક્તિ માટેના આધુનિક પ્રવાહોની જાણકારી પ્રાપ્ત કરવી એટલી જ જરૂરી છે. લેખિત અભિવ્યક્તિમાં જે શાળા કક્ષાએ બાળકોમાં કઈ કઈ ખામીઓ જોવા મળે છે એ પણ જોઈશું અને આ બાળકોની લેખિત અભિવ્યક્તિની ખામીઓ દૂર કરવા માટે કઈ કઈ પ્રવૃત્તિઓ વિકસાવવી જોઈએ એના વિશે પણ આપણે અભ્યાસ કરીશું. લેખિત અભિવ્યક્તિના જુદા જુદા સ્વરૂપો છે. એમાં નિબંધ, વાર્તા લેખન, વિચાર વિસ્તાર, અહેવાલ લેખન, સાર લેખન અથવા તો સંક્ષેપ લેખન. નાટ્ય સાહિત્ય. નાટક એટલે જેની અંદર અભિનય આવે એને આપણે નાટક કહીએ છીએ. શિક્ષણની નાટકમાં ભૂમિકા બહુ જ મહત્ત્વની છે અને નાટક એના લક્ષણો છે, એક અંગનું હોય છે, એક કરતાં વધુ અંગનું હોય છે, જેમાં સંવાદો હોય છે, દરેક પાત્રો એના અભિનય રજૂ કરે છે. નાટ્યકલાના હેતુઓ કયા છે, એના તત્વો કયા છે, એના સ્વરૂપો કયા છે વગેરે જોઈશું. નાટકના પ્રકારો: એક અંકી નાટક, દ્વિઅંકી નાટક, જેમાં હાસ્યરસ મુખ્ય હોય એવું હાસ્ય પ્રધાન નાટક, કરુણા પ્રધાન નાટક, લઘુ નાટક, શેરીમાં ભજવાતું નાટક, લોક નાટક, ભાવ નાટક તેમજ જેનો અંત સુખ હોય તેવા નાટક અને પ્રહસન વગેરે નાટકોના પ્રકાર રહેલા છે. ગદ્ય સાહિત્યના સ્વરૂપોમાં જોઈએ તો નવલિકા, કે જેની અંદર એક જીવનના કોઈ ખંડની રચના કરવામાં આવેલી હોય છે. તમે ગોવિંદનું ખેતર એ ધૂમકેતુનો એ પાઠ તમે જોયો હશે, જેને આપણે નવલિકા કહી શકીએ છીએ. પછી વાર્તા. વાર્તાના પ્રકારો, એના અર્થ, કે જેમાં આદિ, મધ્ય અને અંત હોય છે. કોઈપણ જીવનના એક જ પ્રસંગની રજૂઆત કરવામાં હોય છે, જેમાં અનુભૂતિ હોય છે, એને આપણે વાર્તા કહીએ છીએ.
જેમ કે મોહનલાલ પટેલ છે, એમની કેટલીક વાર્તાઓ છે, ચુનીલાલ મડિયાની વાર્તા છે શરણાઈના સૂર, એ ખૂબ જ પ્રસિદ્ધ વાર્તા છે. ત્યાર પછી આવે છે એક નવલકથા, કે ઘણી બધી વાર્તાઓ ભેગી કરી એને સળંગ એક પ્રકરણમાં રજૂઆત કરવામાં આવે એને નવલકથા કહે છે. એ ઐતિહાસિક પણ હોઈ શકે છે, સામાજિક હોઈ શકે છે. પન્નાલાલ પટેલની તમે નવલકથા ગુજરાતનો નાથ એ તમે ખાસ જાણી હશે, જે ઐતિહાસિક નવલકથા છે. એવી જ રીતના ચોલાદેવી એ પણ છે, પાટણની પ્રભુતા છે વગેરે છે. નવલકથાના કેટલાક ચોક્કસ ઘટકો છે એની જાણકારી પ્રાપ્ત કરીશું. નવલકથાના પ્રકારો જાણીશું. નાટકના અંગો, એના પ્રકારો વગેરેની માહિતી મેળવીશું, જેમ કે એકાંકી, રેડિયો નાટક, નિબંધ, જીવનચરિત્ર અને આત્મચરિત્ર. પદ્ય સાહિત્યના સ્વરૂપો વિશે આપણે જાણીશું. એના ઘણા બધા પ્રકાર છે, જેમ કે સોનેટ, કે જે સોળ પંક્તિઓની અંદર જ એની રચના કરવામાં આવેલી હોય છે. તમે શાળા કક્ષાએ ઘણા બધા એવા સોનેટ પણ ભણી ગયા હશો, જેમ કે હું તો ચહું એક કાવ્ય સરસ હતું, મને ગમે શિશુતણી એવી એક પ્રકારની પંક્તિ હતી, મને યાદ નથી અત્યારે, પણ એ બહુ જ છે કે હું તો ચહું કરીને એક હતું, જે સોનેટ પ્રકારનું એક કાવ્ય છે. ત્યાર પછી આવે છે કે ઉર્મી કાવ્ય, કે જેની અંદર તરુણ અવસ્થાના જે ભાવ રજૂ કરવામાં આવે હોય, જે ઉર્મિઓ, લાગણીઓ, એને આપણે ઉર્મી કાવ્ય કહીએ છીએ. તમે જાણ્યું હશે મણિલાલ દ્વિવેદીનું એક કાવ્ય છે, ઉંબરે ઊભી સાંભળું રે બોલવાલમના, બરાબર? ઉંબરે ઊભી સાંભળું રે બોલવાલમના, ઘરમાં સૂતી સાંભળું રે બોલવાલમના, બોલવાલમના, ઉંબરે ઊભી સાંભળું રે બોલવાલમના. તો આ જે છે એ ઉર્મી કાવ્ય છે કે જેની અંદર કોઈ પણ માનવીની લાગણીઓ કે ભાવનાની રજૂઆત થયેલી હોય છે, એને ઉર્મી કાવ્ય કહે છે. તેવી જ રીતના આવે છે ગઝલ, કે એક સાહિત્યનો પ્રકાર છે. ચાલ નવી શરૂઆત કરીએ, દુઃખોથી શું હારી જાઉં, દુઃખોને આજ માત કરીએ, ચાલ નવી શરૂઆત કરીએ. એ પઠન કરી શકાય, ગાઈ શકાય એવી ગઝલ હોય છે. ઘણી વખત એવી કરુણ પ્રશસ્તિ હોય છે કે જેની અંદર કરુણ પ્રસંગનું નિરૂપણ થયેલું હોય છે. ત્યાર પછી આવે છે કે હાઈકુ, એ સત્તર શબ્દોની અંદર એની રચના કરવામાં આવી છે. બે કે ત્રણ જ પંક્તિનું હોય છે.
અને એની અંદર જે ભાવ, જે વિચાર છે એને આપણે ખૂબ જ સારી રીતના આગળ રજૂઆત કરી શકીએ છીએ. તો મિત્રો, આજે આપણે સાહિત્ય દ્વારા શિક્ષણ એની અંદર આપણે પહેલો અને બીજો યુનિટ જોયો, એનો આપણે પરિચય પ્રાપ્ત કર્યો. આગળ આપણે બાકીના જે યુનિટ છે એનો પછીના લેક્ચરમાં પરિચય પ્રાપ્ત કરીશું. આભાર. અસ્તુ.
स्वाध्यायः परमं तपः।